નામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, નામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, નામ બોલો ભાઈ રામ, રામ બોલો ભાઈ રામ, નામ બોલો ભાઈ રામ.
પુલિયાનું તો કેવું બનાવ્યું છે હૈયા વગરનું.
આરામથી, આરામથી. રામ બોલો ભાઈ રામ, નામ બોલો ભાઈ રામ, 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 રામ બોલો ભાઈ રામ, નામ બોલો ભાઈ રામ.
બોલો.
નાની બ્રણ ગ્રામ પંચાયતમાં જે નાળું તૂટી ગયું છે એમાં બે ત્રણ વખત સરપંચ સાહેબ કે તલાટી સાહેબને જાણ કરી છે, છતાં કોઈ કામ થયું નથી. અને નાના છોકરાઓ પણ અહીંથી સ્કૂલમાં જાય છે અને એમને બી મૂકવા આવવું પડે છે અહીંયા. અને એવું
તમારી શું માગણી છે?
અમારી એ જ માંગણી છે કે જલ્દી આ રિપેર થાય અને આવવા જવાનું ચાલુ થઈ જાય.